એ હવે સાની માર અને એકાદો મમરાનો લાડવો ખા તો થોડું તારું હૈયું હરું થઈ જાય.
માર ન ખાવો લાડવો.
નથી ખાવો?
ના.
હા તો મારે ન ખાવો હોય મારે શું? લે હાસો.
લે બેરું, આમ તો જો ડોશી ડો આયા હોય લેવા આવે.
હા લે લે ઓયમાં લે. એ ડોહા
મારી નાખી ગુસ્સા મારી મારી.
લે, કોઈ માર્યા છે?
તારી માનું ગાડું અને ઘોડું લઈને આયા છો તમે.
કોને કીધું?
હા તારી માં કે
હે
આ તું કેતો તો તો કે ઘોડું હોય ને ગાડી પડી હોય ને તો કે ભાંગી નાખવી.
હા, ભાઈ નાખવાનું કીધું તું, બાકી લાયો નથી હો.
ખોટું હું બોલે હવે?
તમારા હમ ગળાના હમ
જો જો મારા હમ ખાઈ લીધા.
ખોટું નથી બોલતો.
ક્યાં અંદર મૂક્યું હે? દે દે હોય તો
ના હો, અંદર ના મેં કહું હું લાયો નથી.
હવે હાથો કોક દાતો બોલ.
લે હા શું બોલું? હિલા ડોહ કોઈના બાપનું માનતા ના, આ બાયડીના ગળાના હમ લ્યો બસ.
હે તો ડોશી હાથો મુન્યો લે
હા,
હા, ન કરીને બે ના હમ કોઈ ખાય જ નહીં.
ખાય છે ને તો ડોશી આપણી ગાડી ઘોડું કોણ ઠોકી જાય છે?
હા
હાલ જો આમ એક જ આટો મારી
હા, જાવું જ છે.
લે તો ન જાવું.
ના જાવું એડુઆ.
અને હારું ઠોકી ગયા અમારા પાપ ની લે.
હે
હા, મારી બાયડી નો બેવા દીધો એટલે. જો જો જો
હારું કર્યું ઠોકી ગયા બેરું, મને બહુ મજા આવી. મને બેહવા ન દીધી લે ગાડીમાં ડોશીએ.
તને મજા આવી, પણ કોણ ઠોકી ગયું તને ખબર છે?
ના કોણ
તે આ તાર ડોહાન બધી ખબર કોણ ઠોકી ગયું.
કોણ ઠોકી ગયું બેર?
ઓલો રોહિત ગયો ને ઈ ગયો.
હે
હા, એ હમણાં ઠોકી ગયો, હું ભારતો હતો.
એવું?
હા, હજી આમ અડધે નહીં ગયા હોય.
હે
હા, ઉપર લઈ બે.
હા તો બેરું હાલો એમ કરી.
હા, છોડીને લઈ લે.
હા હાલ બટા હાલ.
હાલ હાલ હાલ, ખાય ખા. ડોશી ડો આમ ગોતે તો આપણે બે ઉપર લઈ
હા બેરું હાલો કાંઈ.
લે. લે જો મારા દીકરા લઈને જાય, જોયું?
હા બેરું,
જાણે એના બાપની હોય નહીં.
હા આમ તો જો બે લઈને હાલ્યા જાય મારા બેટા.
હાલ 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 હાલ. ઊભી ના રે, ઊભી ના રે. મારા દીકરા એના બાપની ગાડી લઈને ઘોડું લઈને ઉપડ્યા. ઊભું રે. લે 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 લે, જો મારા દીકરા ભાગ્યા, ભાઈ ઠેકીને વી ગયા.
હા બેરું,
ઉભા રે, તમારી ખબર પડે. જાણે એના બાપનું ગાડું ને ઘોડું હોય લઈને ભાગ્યા. સો સો ના પેટના હે.
આમ તો જો કેવા જાય હે બેરું.
તે ઈ તો જાય જ ને, પછી મારો હાથ અડી જાય ને તો શેડા નીકળી જાય.
હા બેરું,
હા, બેહરે દે છોડીને એમાં. આમ તો હું તને શું કહું, હવે આ ગાડીને ઘોડું હાથમાં આવી ગયું ને, એટલે હવે આનું કઈ કરવું જોઈશે.
હા શું? હા લે વેરી આનું શું કરવાનું?
હવે આનું તો હા, આનો કલર ફેરવી નાખી કેમ થાય?
હે કલર?
હા, કલર ફેરવી નાખી એટલે ડોસી ડો ઓળખવાનું નથી.
હા બેરું ઈ તમારું હાસુ હો.
હે હા, એમ મારા દીકરા કેવા ભાગ્યા હે.
હા ભાગે ખરા જ દે.
એટલે આમ તો ડોસી ડો ની કદાચ ભારી જાય ને તો આપણે કહી દેવાનું કે ભાઈ અમે નવું લાયા.
હા બેરું ઈ તમારું હાસુ હો.
હા, એમ લઈ લે.
હા હાલો.
હાલ ઘરે જઈને આખો કલર જ ઘેરી નાખો એની માને.
એ હો હાલો.
સમજો ડોશી ડોહીની આમ જાય ને તો આપણે ગાડીની ઘરે લઈ જઈને કલર વેરી નાખી.
હા શું? હા હા તે વાંધો નહીં, હાલો કાયો કા.
લઈ લે લઈ લે કાંઈ કા
હા
એ ડુઆ, મારી ગાડી ને મારું ઘોડું.
હવે મને થોડી ખબર ડોશી કોણ લઈ ગયું હોય.
ના ડુઆ, મારે ઘોડું જોઈએ ને ગાડી જોઈએ.
હે પણ મૂંગી મને અહીં તો સાહેબ ગોતી હાલ.
હા, નકર એને મને નવું લઈ આવી દ્યો પાછું.
હવે હાલ ગો જાવી ને ત્યારે પાછું લઈ દઈશ, નો જડે તો.
હા,
હો હા હાલ સાને રહી જા.
એ ઓ ડુઆ, એ હા.
હા
કલર બદલી ગયો.
હા હો બેરું બદલી ગયો આમાં
હા તો પણ બદલી ગયો હોય ને તો પછી ઊભું ન રહેવાય, હાંકવા માંડે હવે ઘોડું.
કા? હા બેરું એ તમારી હાચી વાત હો, પણ આમ તો જો કેવો કલર કરી નાખ્યો નહીં.
હા ઈ આ તાર ધણી ના આડ્યો શું?
હા બેરું હવે ઓળખી એનું હોય કે એવડાને.
હા મફત નું છે તો મજા ન આવે વાત કરે તો.
હા ઈ હાસુ તો હું હાંકવા માંડું હો.
હા હાંકવા જ માંડવાનું હોય, ઊભું ન રહેવાનું હોય.
ઈ હા કદીક કદીક એ કદીક કદીક એ કદીક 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 એ કદીક એ કદીક કદીક એ કદીક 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 એ કદીક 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 એ કદીક કદીક એ કદીક કદીક એ. એટલે આ બેરું તમને કહું ઘોડો તો ભાગે હે એવું.
હા ભાગે હે પણ તારું બાપ મફત નું સોરેલું છે તો પછી ભાગે જ ને વાત કરે તું.
હા હા બેરું ઈ તમારું હાસુ હો.
અને હવે હે ને ઘોડું જો ને ઘડીક સાઈડમાં મેક દે.
અને
હા અને તું આ છોડીને ઘડીક ફેરે ગાડીમાં અને હું જાઉં હું ઘડીક.
એ હા બેરું એ હો જાઓ.
હો હા અને આમ જો જો પાછા આવે ને તો પાછું કઈ બીજું કઈ કેતી નહીં.
હા શું? હા એ હો
હો હા એમ કેવા જ દેવાનું નવું લાય.
એ હો પણ હા એમ હા એ આઈ બેટા જવા દે.
થોડી ફેરે ફેરે
આઈ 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 આઈ.
લે એ ઓ બટા, આ લાલ પીળી ગાડી કોની છે?
લે શું હે? એ ઈ મારી હે, હું લાવી હાવ. આમ અડતા નહીં હો, આ કરી ગયો. લે એ એ બેરો એ ધોડો તો.
ભળવી છે આમ જો તો.
હા,
મારું બેટું મારું.
લે શું હે?
આ દે આપણી ગાડીને.
એ અટકાને હો, તમે એને તમારી ગાડી નડવા દેતા ખબર છે ને?
પણ મુનિયા આ તમારા આગળ થોડી આવી હતી ગાડી
લે કે તમારી પાસે અમારી પાસે નથી, પણ તાત્કાલિક ઓનલાઈન મગવી લીધી ઘોડું ગાડી બે.
તો
હમણાં બલૂન ન નીકળ્યો?
બલૂન નીકળ્યો તો
હા બલૂનમાં ઉતાર્યું.
ઋષિ મારો બેટો બલૂન નો અવાજ તો આવ્યો તો આપણા માથા માથેથી.
આડું અવાજ તો આવતો તો હો.
હા, તાત્કાલિક તમારે ક્યાં આવવું હતું?
હે તો આમથી તારી માને હે ને ગાડી ને ઘોડું લઈ ગયા છે, એટલે હે ને આમાં બે દે તારી માને.
આ હા હા હા, અત્યારે ડો આમ જીબડા કાઢે હે, જીબડા કાઢે. આ ડોશી કાંઈ મારી હે, મારી બાયડીને ઘડીએ નથી બેહવા દીધી.
જીજો હું સેટ કર્યું.
ના, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, એ ઘોડો પતી જાય. એ તમારા બાપનું નથી, આ હવે મારું છે. હો જા.
કલર હારો તમે લીધો હો મુનિયા.
કલર
અડવા આ લોગા વાળું વસ્તુ હોય ને આપણે લોગો નતો, આ લોગાનો જ ભાવ હોય.
હો હે હા મારા બેટા ને
હા, તે આના પિસ્તાલીસ હજાર રોકડા દીધા હે અને પાછું ઓનલાઈન મગાવ્યું બલૂનમાં. લ્યો. હા, આ તમારે આવું હતું?
હા
હા તો જા હો, તમારી ગાડી ગોતી લ્યો ગમી એ જા.
તો
અડવા હવે મારે નવું લેવા જવું છે. હાલો
એ કાલ તને લઈ આવી દે
લે અડવા કાલ લે.
તો તું મો હારે હારે લઈને બેઠો હો,
એ તમે બળતરા કરવા લાયા ને એટલે હું લાયો.
ભાંગી નાખી હું.
ભાંગો કેમ ભાંગા હે?
હા, એટલે હા બેરું ખબર ન પડી હો.
હે કે તારી બાપ નોટ ખબર પડે, આપણે આખો મારખો બદલાઈ નાખ્યો હે.
હા બેરું, ઈ તમારી હાચી વાત હો.
હે હવે તું તાર હાક, તું તાર કોઈ નો કાંઈ બોલે.
ઈ હો બેરું.
હા એમ.
હાલ બેટા, હેન્ડલ ચાલ લે, હેન્ડલ. હા, હોંગ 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 હોંગ.